જૂનાગઢ, તારીખ 5 માર્ચ 2024, મંગળવાર. મહાશિવરાત્રિ મેળાનું જૂનાગઢ ભવનાથ મહાદેવના શાસ્ત્રોક્ત પૂજન, ધ્વજારોહણ સાથે હર હર મહાદેવના નાદ સાથે સાધુ સંતો, પદાધિકારી શ્રી અને અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં મહાવદ અગિયારસના દિવસે ગિરનાર ખાતે મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, શ્રી હરિગીરી બાપુ, જિલ્લા collector Shri Anilkumar Ranavasiya, commissioner Shri Om Prakash, deputy mayor Shri Girishbhai Kotecha સહિતના સાધુ સંતો, પદાધિકારીઓ અને અધિકારી ધ્વજારોહણ વિધિમાં જોડાયા હતા. ધ્વજારોહણ પૂર્વે શ્રી હરિગીરી બાપુ, કલેક્ટર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, જિલ્લા પોલીસ વડા શ્રી સહિતનાઓએ ભગવાન ભવનાથ મહાદેવનું શાસ્ત્રોક્ત પૂજન કર્યું હતું. આ પૂર્વે ગિરનાર તીર્થ ક્ષેત્રના અને શ્રી મુક્તાનંદ બાપુ સહિતના અન્ય સાધુ સંતોએ ભગવાન મહાદેવની પૂજા કરી હતી. મેયર શ્રી, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી સહિતના પદાધિકારી અધિકારીશ્રીઓએ અને સાધુ સંતોએ વિવિધ અખાડા સ્થાનકના દર્શન કરવાની સાથે ભારતી આશ્રમ ખાતે ભારતી બાપુના સમાધિ સ્થાને દર્શન સાથે આશ્રમ ખાતે ધ્વજારોહણ માટે ધ્વજ પૂજન કર્યું હતું. ઇન્દ્ર ભારતી આશ્રમ ખાતે દેવદર્શન કરવાની સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગોમાં શ્રી હરિહરાનંદ બાપુ, શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, શ્રી મહેન્દ્ર નંદગીરીજી બાપુ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા સહિતના ગણમાન્ય સાધુ સંતો ઉપરાંત નિવાસી અધિક કલેક્ટર શ્રી NF Chaudhary, પ્રાંત અને મેળા અધિકારી સુશ્રી ભૂમિબેન કેશવાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાંસ્કૃતિક અને પ્રાકૃતિક નગરી જૂનાગઢમાં આજે બમ બમ બોલેના નાદ સાથે મહાશિવરાત્રિના મેળાનો શુભારંભ થયેલ છે. આમ તો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સમા આ મેળામાં તમામ યાત્રીઓને પધારવા હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું. સાથે સાથે આ પ્રકૃતિની ગોદમાં આ મેળો યોજાતો હોય તો આપણે પ્રકૃતિનું જતન કરીએ, સ્વચ્છતા જાળવીએ, જ્યાં ત્યાં ગંદકી ન કરીએ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ તો આ મેળાની ભવ્યતા જળવાઈ રહે એવી મારી અપીલ છે.
આજે 9:30 વાગે સારા મુહૂર્તની અંદર ધજા ચડી. કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર, હરિગીરી બાપુ અને બધા સાધુ સંતો એક થઈને ખૂબ સરસ બધાએ પોતપોતાના ઉતારામાં પણ સારી વ્યવસ્થા રાખી. આ 4 દિવસના મેળામાં લગભગ 15થી 20 લાખ માણસો જૂનાગઢની અંદર આવશે. હું તો બધા ઉતારાવાળાનો ખાસ આભાર માનું છું કે આટલા માણસો આવે એને જમાડવું કેમ, નાસ્તો કેમ કરાવવો, ચા કેમ પીવડાવી, પણ માણસોને પૈસા વાપરવા જ અને બીજાને એક એક ઉતારામાં જેમ તમે વેવાઈ વેલાની ત્યાં ગયા હોય એ જ રીતે તમને આગ્રહ કરીને ચા પાણી નાસ્તો કરાવે, જમાડે, રાતે પાછું ભોજન આપે. અને આ વખતે આપણા કોર્પોરેશને અને વહીવટી તંત્રે ખૂબ સારા કાર્યક્રમો રાખ્યા છે. એમાં પણ આજે પણ ગીતાબેન રબારી અને કીર્તિદાન ગઢવીથી માંડી ખૂબ સારા કલાકારો બધા છે. એટલે મેળો ખૂબ સારી રીતે પસાર થાય. આ દત્ત દાતાર અને આ નરસૈયાની નગરી છે. આ જગ્યાની અંદર કોઈ પણ આવે તો તમે કદાચ બીમાર હો ને તો હાજર થઈ જાઓ. આવો મેળો 4 દિવસમાં ખૂબ સારો સંપન્ન થાય એવી પરમ કૃપાળુ પરમાત્માએ પ્રાર્થના કરું.
એટલે કે 5 માર્ચથી મહાશિવરાત્રિના પર્વની જૂનાગઢ ખાતે શરૂઆત થઈ છે. આ પર્વમાં તમામ પૂજ્ય સાધુ સંતો સાથે રહીને ભવનાથ મંદિર અને વિવિધ મંદિરોમાં જઈ પૂજા અર્ચના કરી છે કે જેથી આજે સમગ્ર મેળો છે જેમાં લાખો લોકો આવતા હોય છે એમની વ્યવસ્થા જળવાય અને મેળો ખૂબ શાંતિપૂર્વક પૂર્ણ થાય એવી ભગવાન પાસે આજે પ્રાર્થના કરી છે. સાથે સાથે વહીવટી તંત્ર પણ છેલ્લા લગભગ 1.5 મહિનાથી આની તૈયારીમાં લાગ્યું હતું. એમાં અમને વિવિધ ઉતારાઓ, વિવિધ એનજીઓઝ અને ગણમાન્ય વ્યક્તિઓ, સાધુ સંતો એમનો પણ ખૂબ સહકાર મળ્યો છે. જોવા જઈએ તો જે ગિરનારમાં જે લોકો આ મહાશિવરાત્રિના પર્વમાં આવતા હોય છે એના માટે ટ્રાફિકની વ્યવસ્થા હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, સ્વાસ્થ્ય બાબતની વ્યવસ્થા હોય, ફાયર સિસ્ટમ છે, પછી અમે જે કંટ્રોલ રૂમ બનાવ્યા છે એની પણ વ્યવસ્થા ગોઠવી છે.
ખાસ રણછોડભાઈને કહેજો.
અને આ વખતે અમે જે ખાસ કર્યું છે, એક તો જે બાઇક એમ્બ્યુલન્સની પણ શરૂઆત કરી છે, કારણ કે આપ જાણો છો એમ ભીડ ખૂબ હોય છે, જેથી ભીડભાડવાળી જગ્યામાં કોઈ વ્યક્તિને કંઈ ઇસ્યુ થાય તો તાત્કાલિક આપણે ડૉક્ટર સાથેની ટીમ આપણે ત્યાં પહોંચાડી શકીએ છીએ. વિવિધ જગ્યાએ અમે જે રૂટ છે મેળાનો એ પણ ડિસ્પ્લે કર્યા છે, મોટા હોર્ડિંગ્સ મૂક્યા છે, સાથે સાથે QR code પણ આપણે એમાં લગાવ્યા છે કે જેથી લોકો પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી શકે અને જે જગ્યાએ એમને પહોંચવાનું હોય ત્યાં એ પહોંચી શકે. એટલે ટેકનોલોજીનો પણ આપણે આમાં આ વખતે ખાસ ઉપયોગ કરી રહ્યા છે. પીવાના પાણીની વાત કરીએ તો 60 જેટલા ટાંકાઓ, જે 5000 લીટરનો એક ટાંકો હોય એવા મહાનગરપાલિકા મારફતે પણ મુકાવ્યા છે, જેથી લોકોને કોઈ પ્રશ્ન ના આવે. ઉપરાંત દૂધ છે કે બાકીની જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એની પણ ક્વોલિટી ચેક થાય એની પણ આખી એક અમે સુંદર વ્યવસ્થા અહીંયા ગોઠવી છે અને વિવિધ નંબર પણ ડિસ્પ્લે કર્યા છે કે જે એમઆરપી કરતાં કોઈ વધારે ભાવ લેતું હોય તો તાત્કાલિક ફરિયાદ કરી શકાય અને આવી પ્રવૃત્તિ અટકાવી શકાય. આ વખતે ખાસ તો જે 2012નું ભારત સરકારનું જે નોટિફિકેશન, વન અને પર્યાવરણ વિભાગના પરિપત્ર અને નામદાર હાઈકોર્ટના જે ચુકાદા છે અને એમના તરફથી જે પણ ગાઈડલાઈન મળી છે એ મુજબ પ્લાસ્ટિકનું બેન કરવામાં આવ્યો છે. એટલે આપના મારફતે હું તમામ ભાવિકોને ખાસ મારી આગ્રહભરી વિનંતી છે કે આપ મેળામાં પધારો, દર્શન કરો, પુણ્ય કમાઓ, પણ સાથે સાથે ગિરનારના આ પરિસરને આપણે પ્લાસ્ટિક મુક્ત પણ રાખવાનું છે, તો એના માટે વહીવટીતંત્રને ખાસ સહયોગ આપે ને આપણે આવો ત્યારે પ્લાસ્ટિકની વસ્તુઓ ખાસ ન લઈને આવો એવી મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે. અને ભગવાનશ્રીને પ્રાર્થના છે કે આ 4 દિવસ દરમિયાન સમગ્ર મેળો ખૂબ શાંતિપૂર્વક રહેશે અને ભાવિકો એમાં આવશે અને લાભ લેશે એનો.
શિવરાત્રિ પર્વની આજે ધ્વજારોહણ કરી અને સાધુ સંતો અને પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ 5 દિવસ જૂનાગઢમાં સૌ જે યાત્રિકો આવે એને કાંઈક ને કાંઈક પોતાની સુખાકારી લઈને જાય. અહીંયા ભક્તિ અને ભોજનનો મહાસંગમ એટલે શિવરાત્રિ મેળો. એ ખાસ યાત્રાળુઓને જે બહારથી આવે છે એને વિનંતી કરું છું કે આ વખતે પર્યાવરણને ધ્યાને રાખી ઇકો ફ્રેન્ડલી વસ્તુ વેચવાનો નિર્ણય થયેલ છે, તો આપ સૌ પોતાની ઘરેથી ક્યાંયથી પ્લાસ્ટિક લઈ આવી અને ગિરનારને પ્રદૂષિત ન કરો એવી સૌને વિનંતી કરું છું. આપ સૌને મહાપર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Bureau report, SatyaNirbhay News Channel.